Audio Jungle.
નમસ્કાર દોસ્તો, ફરી એક નવા વિડીયોની અંદર આપનું હૃદયથી સ્વાગત કરું છું. મિત્રો, ખાસ કરીને વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો, વિડીયોને સ્કીપ ના કરતા, કારણ કે મિત્રો સતત બનાસકાંઠાની અંદર જે થરાદ પંથક જે સતત લગભગ પાછલા 1-2 મહિનાથી સતત ચર્ચામાં આવી રહ્યો છે. અનેક વાર અનેક નવી નાની મોટી ઘટનાઓ ઘટી રહી હોય છે અને એ સમાચાર થરાદની અંદરથી વારંવાર સામે આવે છે. અને એવાની અંદર મિત્રો એક દિવસ પહેલાંની જ આ ઘટના છે અને આ ઘટના એટલી ગંભીર છે કે આખા થરાદ પંથકને હચમચાવી નાખે એ પ્રકારની આ ઘટના છે. કારણ કે મિત્રો આ એક દીકરીના ન્યાય માટે આ હું વિડીયો પણ બનાવી રહ્યો છું. અને દીકરી જે લાચાર દીકરી જે એના એ ખરાબ કૃત્યનો ભોગ બનતા બનતા બચી ગઈ, પણ છતાં મિત્રો જ્યારે એ દીકરી જોડે લગભગ નાબાલિક દીકરી કહી શકાય, હજુ 15થી 16 વર્ષની બાળકી કહી શકાય, દીકરી કહી શકાય, એને જેઓ થરાદના એક ગામના પ્રજાપતિ જેમનું નામ છે હંસાબેન, અને પોતે જ્યારે પોતાના ખેતરની અંદર ઢોર માટે ચારો લેવા જાય છે, એવાની અંદર મિત્રો એમના જે દીકરી છે એમના જ કાકાના એક દીકરો જેનું નામ છે રમેશ, એ મિત્રો સતત એને એક મહિનાથી વારંવાર હેરાન કરી રહ્યો હતો, એની જોડે ખરાબ કાર્ય કરવા માટે પરેશાન કરી રહ્યો હતો. પણ આ દીકરી એકની બે ના થઈ અને એક મહિના સુધી એને વાત દબાવીને રાખી, કારણ કે પોતાના જ કાકાનો દીકરો હતો એટલે ભાઈ સમાન કહેવાય, એટલા માટે આ દીકરી એક મહિનાથી વાત દબાવીને રાખી રહી હતી. પણ ગઈકાલની સમયની અંદર જ્યારે આ દીકરી ઢોરના ચારા માટે ખેતરમાં જાય છે, એટલે દીકરી જોડે આ યુવાન એક રાક્ષસનું રૂપ ધારણ કરી અને આ દીકરી જોડે આવે છે, હંસાબેન જોડે, અને એમની જોડે બીભત્સ કાર્ય કરવા માટેની માગણી કરે છે. એટલે હંસાબેન આવેશમાં આવી ગુસ્સે થઈ અને એ કાર્યને ના કરવા માટે પોતે ધમપછાડા કરે છે કે હું તને એવું નહીં કરવા દઉં. તો એવાની અંદર આ રમેશ, આ જે યુવાન છે, એ હંસાબેનને માર મારવા લાગે છે, માથા ઉપર મારે છે, ધોકાથી મારે છે, કમરની અંદર મારે છે. અને એવામાં હંસાબેન સાથે નાના જે બાળકો સાથે ખેતરમાં લઈને ગયેલા હોય છે એમને હંસાબેન કહે છે કે આ જે મારી સાથે કરી રહ્યો છે એનો તમે વિડીયો બનાવો. તો આ યુવાન જોઈ જાય છે કે મારો વિડીયો બની રહ્યો છે, તો બાળકો સાથે પણ બાળકોને દોડાવે છે અને બીભત્સ ગાળો આપે છે, દીકરીને પણ ગાળો આપે છે અને માર મારે છે. તો મિત્રો આ જે ઘટના બની છે એ નાની મોટી ઘટના ના કહેવાય. આજે એક દીકરી પોતાની ઇજ્જત જાતા જાતા ગુમાવતા ગુમાવતા બચી ગઈ, એટલું સારું કહેવાય. પરંતુ એને જે માર માર્યો છે એની સારવાર અત્યારે હોસ્પિટલમાં છે અને દીકરી અત્યારે થરાદના પોલીસ તંત્ર પાસે એક પોતાને ન્યાય મળે એવી માગણી કરી રહી છે, રડી રહી છે. તો થરાદના પોલીસ તંત્રને પણ આપણે કહીએ કે આ દીકરીને જરૂરથી ન્યાય અપાવજો અને આવા આવા રાક્ષસો એમને જલ્દીથી જલ્દી તમારી કસ્ટડીમાં લો અને એને જે પણ યોગ્ય સજા થાય કે જાહેરમાં યોગ્ય સજા કરો અને એનું એવી રીતે વરઘોડું કાઢો કે કોઈ પણ બીજા કોઈ યુવાન જે રાક્ષસનું રૂપ ધારણ કરીને આવી રીતે જ્યારે કૃત્યો કરવાની કોશિશ કરે છે એવાઓને ખાસ એવો સંદેશ પહોંચાડો. પોલીસને જણાવવા માગું છું કે ફરીવાર આવું કોઈ દીકરી સાથે કોઈ યુવાન કાર્ય કરતા પહેલાં 1000 વાર વિચાર કરે, નહીંતર જ્યારે પોલીસ પણ જો આની અંદર ન્યાય નહીં આપે, આ દીકરીને આ યુવાન સાથે યોગ્યમાં કડકમાં કડક પગલાં નહીં ભરે તો આવી ઘટનાઓ અનેકવાર ઘટતી રહે છે. આ તો સારું થયું કે દીકરી સાથે બાળકો હતા અને આ વિડીયો બનાવ્યો અને જે વિડીયોની અંદર ક્લિયર રીતે જોવા મળી રહ્યું છે કે યુવાને કેટલી હદે આ દીકરીને માર પણ માર્યો છે અને ગાળો પણ આપી છે. તો જેટલી પણ કલમો લાગતી હોય એટલી પોલીસ તંત્રને કહેવા માગું કે વહેલી તકે આ યુવાનની ધરપકડ કરવામાં આવે અને ફરીવાર કોઈ આપણા રાજ્યની અંદર આવી ઘટના ના ઘટે એટલા માટે યોગ્ય પગલાં ભરો અને યોગ્ય કાળજી રાખી અને કડકમાં કડક આ યુવાનને સજા કરવામાં આવે એવી દીકરી પણ માગણી કરી રહી છે અને આ વિડીયોના માધ્યમથી અમે પણ માગણી કરી રહ્યા છીએ. તો મિત્રો, આવો આપણે સાથે મળી અને દીકરી આપણને શું કહેવા માગે છે એ પણ સાંભળીએ, પણ એની પહેલાં જે દીકરીને માર માર્યો છે એ વિડીયો પણ જોઈ લઈએ.
બહુ કરે વિડીયો ઉતારવાની મને.
હવે મિત્રો, જોયું વિડીયોની અંદર કે દીકરી રાડો પાડી રહી છે, ચીસો પાડી રહી છે, પણ નજીકના સ્થળમાં કોઈ ના હોવાના કારણે આ દીકરીને આ રાક્ષસનો માર સહન કરવો પડ્યો અને બાળકોના લીધે અને વિડીયો જે બની રહ્યો હતો એના લીધે આ દીકરી આજે બીભત્સ કાર્યનો ભોગ બનતા બનતા ટળી ગઈ છે. એટલું એનું ખૂબ સારા નસીબ કહેવાય કે એની સાથે આવી ઘટના ના બની, નહીંતર એના મા બાપ અને આ દીકરીને ક્યાંય મોઢું કાઢવાનો વારો ના આવત. કારણ કે જ્યારે આવું કાર્ય કોઈ દીકરી સાથે થાય છે ત્યારે એ દીકરીની ઇજ્જત એટલી હદે ખરાબ થઈ જાય છે કે વાત ના પૂછો. તો થરાદ પોલીસને પણ આપણે જણાવવા માગીએ, કહેવા માગીએ કે ફરી કોઈ આવી ઘટના ના ઘટે એટલા માટે કડકમાં કડક પગલાં લઈ આ યુવાન સાથે કડકમાં કડક સજા કરો કે જેથી સમગ્ર ગુજરાતને જાણવા મળે કે આવું કાર્ય કરવાથી, કોઈ દીકરીને આવી રીતે હેરાન પરેશાન કરવાથી શું હાલત તમારી કરવામાં આવે છે. તો હવે મિત્રો, જે દીકરી શું કરી છે, એની સાથે શું શું થયું, સમગ્ર બાબત આપણને જણાવાશે. તો આ વિડીયોની અંદર એમને પણ આપણે સાંભળી લઈએ.
છે, મારું નામ પ્રજાપતિ હંસાબેન ચેલાભાઈ. હું ખેતરે ગઈ હતી ત્યારે મારા કાકાના છોકરા તે રમેશભાઈ છે, તે મારા જોડે એક મહિનાથી છેડતી કરતો હતો. મને કીધું હતું કે હું તને રાત દિવસ કે મોડા વહેલા તને પકડીશ, પકડીને પકડીશ, તારી જોડે બળજબરી કરીશ, જબરજસ્તી તને પકડીને મારે કરવાનું છે ને તે હું કરી લઈશ, એવી રીતે મને ધમકી આપી હતી. જ્યારે પછી આ મારી હું એકલી મને એકલી જોઈને એ રમેશે મારી જોડે બળજબરી કરવા, રેપ કરવા આવ્યો, ત્યારે મેં એને ધક્કો મૂકીને દૂર કાઢ્યો તો એ મારી જોડે માથે આવ્યો. તો એટલે પછી મેં ધક્કો મૂકીને છેડો કાઢ્યો તો એ મને એમ કીધું, એટલે મેં એને મને ખૂબ જ માર માર્યો, માથામાં ને કમરમાં ને માથામાં કમરમાં ખૂબ ધોકા ચડ્યા. મારા કપડા આંખો પડાવી નો ચોયથી નો આખે આખા મારા કપડા પડાવી નો. અને હું પોલીસ થરાદને પોલીસને વિનંતી કરું છું કે મને ન્યાય અપાવો જ, મને ન્યાય મળશે જ. મને વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે કે મને થરાદની પોલીસ ઉપર કે મને ન્યાય મળશે જ.
વીડિયો ઉતારવાની મને.
તો મિત્રો, હંસાબેનને પણ સાંભળ્યા, એમની સાથે શું શું બન્યું હતું અને કેવી રીતે આ ઘટના ઘટી હતી એ આપણને સમગ્ર એમના થકી જાણવા મળ્યું. તો આપણે ખાસ કરીને થરાદ પોલીસને વિનંતી કરીએ કે જલ્દીથી જલ્દી એમને ન્યાય આપો, યોગ્ય કાળજી લઈ, કડક પગલાં લઈ આ યુવાન સાથે યુવાનને સજા આપો, એટલી આપણી માગણી છે. તો મળીએ મિત્રો બીજા કોઈ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી, જય જય ગરવી ગુજરાત.